નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ મિત્રો ત્રેવીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને મિત્રો વાર છે મિત્રો સોમવારના રોજ. આજની આવક વિશેની આપણે વાત કરીએ મિત્રો, તો આજની આવક તલમાં સેમ શનિવાર જેવી જોવા મળી રહી છે મિત્રો. છથી સાત કિલોની આજે પણ આવક જોવા મળી રહી છે મિત્રો. તમે જોઈ શકો હરાજીનું કામકાજ ચાલુ, તો ચાલો હરાજીમાં જઈ જાણી લે કેવા રહી આજના તલના બજારમાં. આ મિત્રો, અમે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તલમાં કેવા રહે છે આજના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણી લઈએ મિત્રો. બાવીસો ને એક્યાસી રૂપિયામાં આ તલ પેલા વેચાણા છે. બાવીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો બાવીસો ને એક્યાસી રૂપિયામાં આ તલ વેચાણા છે. બાવીસો ને એકોતેર રૂપિયાનો આ માલ વેચાણો છે મિત્રો. બાવીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. બાવીસો ને એકોતેર. પચીસો ને પચીસો ને અગિયાર રૂપિયામાં વેચાણા છે. સુપર એ વન તલ છે મિત્રો. પચીસો ને અગિયાર રૂપિયામાં માલમાં કાંઈ ન ઘટે, એકદમ કરિયાણા ક્વોલિટી માલ છે મિત્રો. પચીસો ને અગિયારનો ભાવ થયો છે. ત્રેવીસો રૂપિયા ભાવ છે આ માલના. ત્રેવીસો રૂપિયા ભાવ થયા છે. તમે જોઈ શકો છો આ માલના ત્રેવીસો રૂપિયામાં વેચાણા છે. આ માલમાં ત્રેવીસો રૂપિયાના ભાવ થયા છે. ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ છે આનો. ત્રેવીસો ને એક રૂપિયામાં વેચાણો છે. નવા તલ છે મિત્રો. આમાં તો કસ્તર દેખાઈ રહ્યું છે, પણ માલ એકદમ વ્હાઇટનેસ વાળો છે મિત્રો. ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આનો. એકવીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો આનો. એકવીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. બીજું આ માલના એકવીસો ને એક્યાસી રૂપિયામાં વેચાણા છે. બાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. બાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ બાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. મિત્રો, આજની બજારની વાત કરીએ તો સેમ શનિવાર જેવી જ બજાર જોવા મળી છે. ઊંચા માલમાં તેવી બજાર જોવા મળી છે અને નીચા માલમાં પણ તેવી જ બજાર જોવા મળી છે. ઊંચા કરિયાણા ક્વોલિટીમાં પચીસો છવ્વીસો રૂપિયાના ભાવ નીકળી રહ્યા છે હાલ. અને બહુ એક્સ્ટ્રા ક્વોલિટી હજી હાલ કોઈ એકેય વકલ જોવા નથી મળી રહ્યો.